નમસ્કાર, લલકાર ન્યૂઝ સાથે હું મયુર મેવાડા. વાત કરીએ Bagdana બબાલની. આ bagdana babal કે છેલ્લા ઘણા સમયથી તમે ચર્ચામાં સાંભળી રહ્યા છો. Bagdana બબાલમાં અનેક તર્ક વિતર્કો છે સામે આવ્યા, અનેક ઉતાર ચઢાવ છે તે જોવા મળ્યા. કોળી સમાજના નવનીત બાલધિયાને માર મારવામાં આવ્યો, ત્યારબાદ આખો સમાજ તેમની પડખે આવ્યો, તેમને ન્યાય માટે આખા સમાજ દ્વારા પુકાર છે તે પુકારી. થોડા દિવસ પહેલા ગાંધીનગર ખાતે જે કોળી સમાજના આગેવાનો છે, ધારાસભ્યો છે, સાંસદ સભ્યો છે, તમામ લોકો ભેગા થયા અને મુખ્યમંત્રીની સાથે મુલાકાત કરવામાં આવી. hira solanki કે જે કોળી સમાજના આગેવાન છે અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, hira solanki દ્વારા આ આખા જે કેસ છે તે કેસને લઈને મેદાને ઉતર્યા હતા અને નવનીત બાલધિયાને ન્યાય અપાવવા માટે આગળ આવ્યા. ત્યારે આ બાબતને લઈને જે કોળી સમાજમાં બી ભાગલા છે તે ક્યાંક જોવા મળ્યા. મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી ત્યારબાદ એસઆઈટીની રચના કરવામાં આવી. એસઆઈટી રચના કર્યા બાદ ખુદ ફરિયાદી પોતે એમ કહી રહ્યા છે કે એસઆઈટી ઉપર તેમને ભરોસો છે, મુખ્યમંત્રી ઉપર તેમને ભરોસો છે અને તેમને ન્યાય ચોક્કસથી મળશે. પરંતુ ત્યાં બીજી તરફ કોળી સમાજના જ અમુક આગેવાનો જે એસઆઈટીની જે ગઠન કરવામાં આવ્યું તેની ઉપર સવાલો ઊભા કરી રહ્યા છે. ગઈકાલે બી એક આરોપી છે કે જેને એસઆઈટી દ્વારા પકડી લેવામાં આવ્યો, જે જે આ કેસમાં આરો તેનું નામ હતું તેને પકડી અને તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. પરંતુ મુખ્ય સવાલ એ જ ઊભો થાય છે કે jayraj ahir કે જેનું નામ જે ફરિયાદી છે નવનીતભાઈ તેમના દ્વારા આપવામાં આવે છે, તેમ છતાં હજી સુધી તેમને પૂછપરછ માટે બોલાવવામાં નથી આવ્યા. ત્યારે આ બધા વચ્ચે હવે ભાજપના પ્રવક્તા અને કૃષિ મંત્રી jitu vaghani છે કે તેમની એક પ્રતિક્રિયા સામે આવી. ત્યારે jitu vaghani શું કહી રહ્યા છે તે પહેલા સાંભળી લો.
મુખ્ય મુખ્યમંત્રીશ્રીએ એસઆઈટીની રચના કરી છે. તમામની લાગણીઓ ધ્યાને લઈને એસઆઈટી એની તપાસ કરી છે. તપાસના વિષય છે, પણ ખૂબ લાગણીથી કોઈ પણની બાબતો હોય એ રાજ્ય સરકાર હંમેશા લે છે અને એટલા માટે જ મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રીશ્રીએ એસઆઈટીની રચના કરી છે. મુખ્ય મુખ્યમંત્રીશ્રીએ એસઆઈટીની રચના કરી છે. તમામની લાગણીઓ ધ્યાને લઈને એસઆઈટી એની તપાસ કરી છે. તપાસના વિષય છે, પણ ખૂબ લાગણીથી કોઈ પણની બાબતો હોય એ રાજ્ય સરકાર હંમેશા લે છે અને એટલા માટે જ મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રીશ્રીએ એસઆઈટીની રચના કરી છે.
hira solanki દ્વારા આ આખા કેસનો જે કહેવાય કે જે નવનીતભાઈ છે તેમને ન્યાય માટે જે શરૂઆત કરવામાં આવી, તેમને જે ચળવળ છે તે ચળવળ ચલાવી, પરંતુ સોશિયલ મીડિયાની અંદર hira solanki અને જીતુ વાઘાણીનો એક ફોટો છે જે વાયરલ થયો છે અને જે ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે.
આ ફોટો જોઈને અનેક તર્ક વિતર્ક લગાવવામાં આવી રહ્યા છે, અનેક લોકો અનેક વાતો કરી રહ્યા છે કે આગામી સમયમાં બે હજાર સત્યાવીસનું ઇલેક્શન આવે છે ત્યારે કોળી સમાજ એક તરફ એમ કહી રહ્યા છે કે જો નવનીતભાઈને ન્યાય નહીં મળે તો ચોક્કસથી તેમને જોઈ લેવામાં આવશે, કોળી સમાજ દ્વારા ભાજપને હવે મત આપવામાં નહીં આવે, જો નવનીતભાઈને ન્યાય મળશે તો કોળી સમાજ આખો ભાજપ જોડે રહેશે તેવી પણ વાતો છે તે સાંભળવામાં આવી રહી છે. એટલે કે આવી અનેક વાતો છે તે સાંભળવામાં આવી રહી છે. પરંતુ આ બધાની વચ્ચે hira solanki અને જીતુ વાઘાણીનો જે એક ફોટો વાયરલ થયો છે તે ખૂબ ચર્ચાનો વિષય બન્યો હતો. આજે જીતુ વાઘાણીનું બી કહેવું છે કે જે એસઆઈટીની રચના કરવામાં આવી છે, એસઆઈટી દ્વારા યોગ્ય તપાસ છે તે તપાસ કરવામાં આવી રહી છે અને ચોક્કસથી નવનીતભાઈને ન્યાય મળશે તેવી બાહેધરી પણ આપવામાં આવી છે. ત્યારે હવે એ જોવાનું રહેશે કે આગામી સમયમાં જે જયરાજ આહિર કે જેનું નામ ફરિયાદી નવનીતભાઈ દ્વારા જે આપવામાં આવ્યું છે કે ભાઈ જયરાજ આહિર દ્વારા તેમની ઉપર હુમલો કરવામાં આવ્યો છે અને તેમને માર મારવામાં આવ્યો છે, તે જયરાજ આહિરનું નામ ફરિયાદમાં ઉમેરવામાં આવશે. જયરાજ આહિરને એસઆઈટી દ્વારા પૂછપરછ કરવામાં આવશે કે તેની ધરપકડ કરવામાં આવશે. આવા અનેક સવાલો છે જે હાલ ઊભા થઈ રહ્યા છે. ગઈકાલની વાત કરીએ, ગઈકાલે નવનીતભાઈને ન્યાય મળે તેના માટે થઈને આત્મવિલોપનનો પ્રયાસ છે જે એક યુવક દ્વારા કરવામાં આવ્યો હતો, bagdana ખાતે જ તે કરવામાં આવ્યો. પોલીસનું ત્યાં છે બંદોબસ્ત લગાવવામાં આવ્યો હતો, જેથી કરીને આત્મવિલોપન કરે તે પહેલા જ પોલીસે તેમને પકડી લીધા હતા, તેમને બચાવી લેવામાં આવ્યા હતા. પરંતુ નવનીતભાઈના ન્યાય માટે થઈને હવે કોળી સમાજ મેદાને ખુલ્લે આમ આવી ગયો છે અને કહેવાય કે કોળી સમાજના આગેવાનો છે, યુવાનો છે જે સતત એક જ માંગ કરી રહ્યા છે અને હવે ધીમે ધીમે આંદોલન છે તે ઉગ્ર બી બનતો જાય છે અને કોળી સમાજ દ્વારા નવનીતભાઈને ન્યાય મળે તેના માટે સતત સરકારની સામે પ્રહારો છે તે પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે આપનું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી લલકાર ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.